કાશ્મીરના પહેલગામમાં લગભગ પંદર દિવસ અગાઉ આતંકવાદીઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. આ હુમલામાં સુરત શહેર સહિત અઠ્ઠાવીસ જેટલા નિર્દોષ નાગરિકો માર્યા ગયા હતા. સમગ્ર દેશને દુઃખી કરનાર આ ઘટના બાદ મોટી કાર્યવાહી કરતા ભારતે મંગળવારે મધ્યરાત્રિએ હવાઈ હુમલો કરીને પાકિસ્તાનમાં નવ આતંકવાદીઓના ઠેકાણાનો નાશ કર્યો.'ઓપરેશન સિંદૂર' હેઠળ સેનાએ જૈશ-એ-મોહમ્મદ, લશ્કર-એ-તોયબા, હિઝબુલ, મસૂદ અઝહર અને હાફિઝ સઈદના ઠેકાણાઓને નિશાન બનાવ્યા. ભારતીય સેના દ્વારા આતંકવાદીઓને ઠેકાણા નાશ કરવાના સમાચાર મળતા જ દેશભરમાં ઉત્સાહનો માહોલ છવાઈ ગયો હતો. આ ક્ષણની સુરત શહેરમાં ગર્વ સાથે ઉજવણી કરવામાં આવી. ભારતીય આર્મી દ્વારા આતંકવાદીઓના ઠેકાણા નષ્ટ કરવાના સમાચાર મળ્યા બાદ સુરત શહેરમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો. એટલું જ નહીં, દિવાળી પહેલા સુરતમાં શહેરમાં દિવાળીની ઉજવણી થઈ રહી હોય તેવા અનુભવ થવા લાગ્યા. આતંકવાદને જે રીતે ભારતીય સેનાએ મુંહતોડ જવાબ આપીને હુમલો કરી આતંકવાદના ઠેકાણા નસ્ત નાબૂદ કર્યા તે ક્ષણની સુરત શહેરમાં ઠેર ઠેર ઉત્સાહ સાથે ઉજવણી કરવામાં આવી. શહેરના જુદા જુદા વિસ્તારોમાં ઠેર ઠેર ફટાકડા ફોડી તેમજ મીઠાઈઓ વહેંચીને ઉજવણી કરવાની સાથે ભારત જિંદાબાદ, ભારતીય સેના જિંદાબાદ સહિતના નારાઓ લગાવી રાષ્ટ્રધ્વજ ફરકાવી ઉત્સવ મનાવવામાં આવ્યો. ઠેર ઠેર તિરંગા ફરકાવવામાં આવ્યા અને આ અવસરને ઉજવવામાં આવ્યો. તો એરફોર્સના પૂર્વ ઓફિસરે પણ આ એર સ્ટ્રાઇકને લઈ દેશના સૈનિકોને શુભેચ્છા પાઠવી. સાથે અગાઉ થયેલા યુદ્ધમાં તેઓએ પોતાની ફરજ નિભાવી હતી તે સમયને યાદ કરીને ફરી ભાવુક થયા અને સાથે ભારત સરકારને આ એર સ્ટ્રાઇકને લઈ અભિનંદન પાઠવ્યા.
मुझे मेरी गवर्नमेंट पे पूरा पूरा भरोसा था। जैसे आज पता चला कि मोदी जी ने आतंकवादियों को चुन चुन के उसके ठिकानों पे जाके उसको मारा है। ये सुनकर मुझे मेरे पति की आत्मा को बहुत शांति मिलेगी, साथ साथ में उसके साथ जो भी पच्चीस भाइयों की और जान गई है, सबकी आत्मा को शांति मिलेगी। और मैं सरकार जी से और एक अपील करना चाहूँगी कि जैसे महाराष्ट्र की गवर्नमेंट ने यहाँ के लोगों को सहाय की है, तो मेरे गुजरात गवर्नमेंट भी मुझे उससे भी ज़्यादा अच्छे से सहाय करेगी और मेरे बच्चों को न्याय दिलाएगी।
આપણું નામ?
મોહમ્મદ તસ્લીમ નાગોરી.
અ, જી, જે રીતે ઇન્ડિયન આર્મી દ્વારા એર સ્ટ્રાઇક કરવામાં આવેલી છે, આજે સમગ્ર દેશમાં લોકોમાં ખુશીનો માહોલ છે, આપ શું કહેશો?
તો રાત્રે બાર વાગ્યા પછી આપણે આર્મીએ એર સ્ટ્રાઇક કરી છે. સૌથી મોટી હું આર્મીને અભિનંદન પાઠવું છું. ને એની અંદર શું છે કે આપણે દેશમાં બહુ આક્રોશ હતો ને મોદીજીએ કીધું હતું કે એનો બદલો લેવાનો છે, તો એ બદલો લીધો છે.
અ, આર્મીને કેવી રીતે અભિનંદન?
આ ઇન્ડિયન આર્મીને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે એમને પાકિસ્તાનમાં પીઓકેમાં ઘૂસીને હુમલો કર્યો છે અને ઓપરેશન સિંદૂર એનું નામ આપ્યું છે કે અઠ્ઠાવીસ જણ નિર્દોષ અઠ્ઠાવીસ જણને પહેલગામ અટેકમાં માર્યા હતા, એટલે ઓપરેશન સિંદૂર એનું નામ આપ્યું.
જી, જે રીતે આજે એક ભારતીય તરીકે તમે શું કહેશો?
આ મારા માટે ને એકસો ચાલીસ કરોડ દેશવાસીઓ માટે ગૌરવની વાત છે કે અમે અમારો બદલો પૂરો કર્યો છે. દેશમાં જે આક્રોશ હતો એને પૂરો કર્યો છે.
આપણું નામ અને જે સરકાર દ્વારા જે એર સ્ટ્રાઇક કરવામાં આવેલી છે એ બાબતે.
મારું નામ ડૉક્ટર ફાલ્ગુની પટેલ, પ્રિન્સિપાલ, કલશો ખાનવાલા સાર્વજનિક હાઈસ્કૂલ ફોર ગર્લ્સ. આજનો દિવસ એટલે ભારત શું છે, ભારત શું કરી શકે છે અને ભારતીય સેનાની શું તાકાત છે એ પરચો બનાવવા બતાવવાનો દિવસ એટલે આજનો દિવસ. બરાબર પંદર દિવસ પહેલા પહેલગામ પર જે નિર્દોષ છવ્વીસ વ્યક્તિઓની નિર્મમ હત્યા કરાઈ હતી અને તેના કારણે દેશની અંદર પાકિસ્તાન માટે એક અજબનો એક લહેર હતી કે આ હુમલાનો વળતો જવાબ અપાવવો જ જોઈએ, પરંતુ એક પરફેક્ટ પ્લાનિંગ સાથે, પરફેક્ટ સ્ટ્રેટેજી સાથે અને પરફેક્ટ રિઝલ્ટ મેળવવાના ઈરાદાથી મોદીજીનો આ એક એક્શન પ્લાન હતો અને એ છે ઓપરેશન સિંદૂર. લગભગ પીઓકે પીઓકે પર નવ જેટલી જગ્યાએ હુમલા થયા અને બરહાનપુર, કોટલી, મુઝફ્ફર વગેરે જગ્યાઓએ આતંકવાદીના જે અડ્ડાઓ હતા તેનો ખાત્મો બોલાવવામાં આવ્યો. એમાં ભારતીય સેના અન્ય કોઈ પણ નિર્દોષોની હત્યા ન થાય, નિર્દોષનો જીવ ન જાય તેવી તકેદારી રાખીને અન્ય ભારતીય પ્રજામાં પણ યુદ્ધનો માહોલ ન ફેલાય તે રીતે સંપૂર્ણ તકેદારી અને સાવચેતીના પગલા સાથે ઓપરેશન સિંદૂર દ્વારા આ હુમલાનો બદલો લેવામાં આવ્યો. બદલો તો ન કહી શકાય, પરંતુ જે નિર્દોષ વ્યક્તિઓએ પોતાના જીવ ગુમાવ્યા છે અને એના માટે સમગ્ર દેશની અંદર જે જુવાળ ફાટી નીકળ્યો હતો અને ભારતની તાકાતનો જે આ પરચો બતાવવાનો દિવસ એટલે ઓપરેશન સિંદૂર. અને એના માટે ભારતીય સેના, એના સમગ્ર ઉચ્ચ અધિકારીઓ અને એના માસ્ટર માઇન્ડ જેવા પ્રધાનમંત્રી મોદીજીને શત શત પ્રણામ. અને એ સાથે કહેવાનું મન થાય કે સરફરોશી કી તમન્ના આજ હમારે દિલ મેં હૈ, દેખના હૈ જોશ બાજુએ કાતિલ મેં કિતના હૈ. તો આજે આપણે બતાવી દીધું છે કે અમારા બાવળાની અંદર કેટલું જોર છે, કેટલી તાકાત છે કે ઘણી બધી આપણી બહેનોના સિંદૂર ભૂસાયા હતા અને ઓપરેશન સિંદૂર દ્વારા કંઈક અંશે તેઓના હૃદયમાં પણ ફરી પાછી એવી દેશદાઝની ભાવના પ્રગટ થઈ શકે કે અમારા આ પતિઓના જે જીવ લેવાયા હતા, એમનો જીવ જોખમમાં મૂકીને પણ એમણે દેશની રક્ષા કરી હતી, એ કશું એડે ગયું નથી. દેશદાઝ માટે ફરી પાછો એક અગત્યનો અને એક ખૂબ ઉમદા જુવાર દેશની અંદર પ્રગટી રહ્યો છે ઓપરેશન સિંદૂર દ્વારા. તે અંતર્ગત ભારત દેશની અંદર અને ગુજરાતના આપણા મુખ્ય પંદર જેટલા શહેરોમાં આજે રાત્રે ચાર આજે સાંજે ચાર વાગ્યા પછી મોક ડ્રીલનું આયોજન થવાનું છે. તો આપ સૌ સર્વ શહેરીજનોને નમ્ર વિનંતી કે આજનું જે આ આયોજન છે તેના માટે આપ સંપૂર્ણ સજ્જ થઈને સાવચેતીપૂર્વક અને અધિકારીઓને સંપૂર્ણપણે આપ સહકાર આપજો, એ માટેના સંપૂર્ણ તકેદારીના પગલાં લેજો. અનનેસેસરી કોઈ પણ હેવક ઊભો ન થાય. આ અગમચેતી રૂપે, યુદ્ધની અગમચેતી રૂપે લેવાતો આ પગલાં છે, એમાં આપ સૌનો સાથ અને સહકાર મળી રહેશે એવી તમને સૌને એક તાકીદ કરવામાં આવે છે.
જી, જે રીતે ઇન્ડિયન આર્મી દ્વારા એર સ્ટ્રાઇક કરવામાં આવેલી છે એ બાબતે શું કહેશો અને કેવી રીતે અભિનંદન આપશો?
પહેલગામ જે કંઈ હુમલો થયો હતો અને એમાં નિર્દોષ બાવીસ યાત્રીઓ, પચીસ યાત્રીઓના જે આતંકવાદીઓએ હુમલો કરીને મૃત્યુ આપ્યું હતું એ ખરેખર દુર્ભાગ્યપૂર્ણ હતું. ભારત દેશની તમામ પ્રજા નિરાશ હતી અને એનો બદલો લેવાની ડિમાન્ડ કરતી હતી. અને જ્યારે ભારત સરકાર ભારત સરકારે એવી ઇન્ડિયન આર્મીને છૂટ આપેલી કે આપ આપના સમયે જે રીતના યોગ્ય લાગે એમ રીતે બદલો લેજો. અને આજે રાતે જ્યારે ઓપરેશન સિંદૂર દ્વારા ઇન્ડિયન આર્મીએ હુમલો કર્યો છે અને આતંકવાદી ઠેકાણાઓને નસ્ત નાબૂદ કર્યા છે, ત્યારે અમને ગર્વ થાય ઇન્ડિયન આર્મી ઉપર. પણ આપણે હજુ અટકવાનું નથી. આપણે પીઓકે જે છે એ પણ લેવાનું છે અને પાકિસ્તાનના ટુકડા કરવાના છે. કાયમ આપણે આ આતંકવાદના ત્રાસમાંથી મુક્તિ મળે એવું પણ કરવાનું છે. અને ભારત સરકાર પાસે અમારી ડિમાન્ડ છે કે આપણે કાયમી આમાંથી આતંકવાદમાંથી મુક્તિ મળે એવી આર્મીને છૂટ આપો. ખુલ્લી છૂટ આપશે તો અમારા જે જવાનો છે આર્મીના, ભારતીય ફૌજ છે, એમનું જે શૌર્ય છે એ ખરેખર આખી દુનિયાને ખબર પડે કે ભારતીય આર્મીનું શૌર્ય કેટલું છે. એટલે હજુ પણ આપણે આગળ વધી અને પાકિસ્તાનના ટુકડા કરવાના છે ને ઇન્ડિયન આર્મી જિંદાબાદ.
જી, જે રીતે સમગ્ર દેશ જ્યારે નિંદ્રામાં હતો ત્યારે આર્મી દ્વારા આ પરાક્રમ કરવામાં આવેલું છે, તો એ બાબતે આર્મીને શું કહેશો?
આર્મીને તો જેટલા અભિનંદન કહીએ એટલા ખરેખર ઓછા છે, પરંતુ આપણે જોયું છે કે સેવન્ટી ટુનું યુદ્ધ હોય, અડસઠનું યુદ્ધ હોય કે હમણાંનું જે કરગિલ યુદ્ધ હોય, જ્યારે પણ ભારતના લોકો સૂતા હોય છે અને ઇન્ડિયન આર્મી જાગતી હોય ત્યારે જ બધા નિરાતે શ્વાસ લઈ શકતા હોય છે. એટલે ઇન્ડિયન આર્મી ઉપર તમામ ભારતીયને ગર્વ છે, ગર્વ રહેવાનો છે. અને આ જ રીતના આપણું શૌર્ય ઇન્ડિયન આર્મી દર્શાવતી રહે અને ભારતની અંદર, આખા જે વિશ્વની અંદર એનો પરચમ લહેરાવતી રહે એવા અમે અભિનંદન આપીએ છીએ.
જી, બાવીસ તારીખે જે રીતે પહલગામમાં જે આતંકવાદી હુમલો થયેલો હતો એમાં દેશની જે મહિલાઓના સિંદૂર ભૂષાયા હતા, આજે ઓપરેશન સિંદૂર દ્વારા તે બદલો પૂરો કરવામાં આવેલો છે.
હા, એ કદાચ હું માનું છું કે એ સિંદૂર જે છે એ એક ભારતીય નારીનું જે મુખ છે એ છે, એનું જે મોઢું છે એ છે. એનાથી આ જે મહિલા છે ભારતની એ ગર્વ કરતી હોય, જ્યારે એમના પતિઓના જે રીતના એમને મોતને ઘાટ ઉતાર્યા હતા ત્યારે એ ખરેખર દેશ આખો સ્તબ્ધ હતો. અને મને એવું લાગે છે કે એટલે જ આ સિંદૂર અમે મટવા નહીં દઈએ, ભલે એમના જે પતિઓ છે એ કદાચ માર્યા ગયા છે આતંકવાદી હુમલામાં, પણ એ સિંદૂર પૂરી શકે એવું આ ભારતીય આર્મીએ આજે જે કામ કર્યું છે કે એ કાયમ એમને યાદ રહેશે કે આ સિંદૂર ઓપરેશન કરી અને એમને એમના પતિ ગયા છે એવો અહેસાસ નહીં થાય અને કાયમ માટે યાદ કરશે કે નહીં, અમારા એક પતિનો બદલો એમણે હજારો લોકોને આતંકવાદીઓને નાબૂદ કરીને લીધો છે, એટલે એમને ગર્વ પણ રહેશે. એટલે ખરેખર અભિનંદનના પાત્ર છે.
ગત બાવીસ તારીખે જે પહલગામમાં આતંકવાદી હુમલો થયો હતો અને દેશના અઠ્ઠાવીસ જેટલા જે નિર્દોષ નાગરિકો છે જેની હત્યા કરવામાં આવી હતી, જેનો જવાબ જે ઇન્ડિયન એરફોર્સ દ્વારા ગઈકાલે રાત્રે આપવામાં આવેલો છે. તો ઇન્ડિયન એરફોર્સ દ્વારા જે પીઓકે પર ગઈકાલે રાત્રે આતંકવાદીઓના નવ જેટલા અડ્ડાઓ પર એર સ્ટ્રાઇક કરીને ઠાર કરવામાં આવેલા છે, જેમાં સો જેટલા આતંકવાદીઓને ઠાર કર્યા હોવાની માહિતી સામે આવી છે. તો આજે આપણે અહીં જે એ એર સ્ટ્રાઇકને લઈ જે સમગ્ર દેશમાં જે જશ્ન જેવો માહોલ જોવા મળી રહ્યો છે, સમગ્ર દેશવાસી આજે આ એર સ્ટ્રાઇકને લઈ ગર્વ અનુભવી રહ્યો છે. તો આજે આપણે જે એરફોર્સના જે એક્સ ઓફિસર છે તેમની પાસેથી પણ જાણીએ કે તેમને તે સમયે કેવા અનુભવ રહ્યા હતા અને આજે તેઓ જે આજના જે એરફોર્સ દ્વારા જે રીતે આ કાર્ય કરવામાં આવે છે તેમને તેઓ કેવી રીતે બિરદાવી રહ્યા છે. જી, આપનું નામ?
જયંતિભાઈ ગાંધી.
આપે કેટલા વર્ષ ફરજમાં?
હું નાઇન્ટીન ફિફ્ટી એટથી નાઇન્ટીન સેવન્ટી થ્રી સુધી એરફોર્સમાં રહ્યો હતો. તે દરમિયાન બાસઠ ચાઇનીઝ વોર, પાસઠ પાકિસ્તાન વોર અને એકોતેર બાંગ્લાદેશ વોરમાં સક્રિય ભાગ લીધો હતો અને મને આપણી સેના પર ગર્વ છે. આપણી સેનાના દરેકે દરેક સૈનિક દેશને માટે મરી છૂટવા માટે તૈયાર છે. અને એકો એકોતેરની વોર વખતે આપણા પાયલોટ્સ ને કહીએ તો છેલ્લે બંબાર્ડિંગ પૂરું થાય તો એ આખું એર સ્ટ્રાઇક એની પર વિમાનથી હુમલો કરતા હતા અને આવતા હતા.
જી, આપે પણ
જ્યારે પાકિસ્તાન લોકો ખાલી ખાલી બંકા ફૂટે કે અમે આદમપુર એ લોકોનું ઉડાવી દીધું, આ કર્યું, તે કર્યું, એ લોકોનું વિમાન હિન્દુસ્તાનની હદમાં આવતું જ નહોતું. ને આપણા અત્યારના પાયલોટો ખરેખર ફાઇટર પાયલોટો દેશને માટે પોતાની જાન આપવા કંઈ જ પરવા કરતા નથી. એ અત્યારે એમ નહીં કે મારા ભાઈ છોકરાને શું, કારણ કે સરકાર આપણને બહુ જ ધ્યાન રાખે છે મિલિટરીવાળાનું. ને કંઈ પણ માણસ માણસ અમારો શહીદ થાય તો તેની બધી જ જવાબદારી સરકારે જે છોકરાને ભણાવવાની, એ તે કરવાની બધી એ લોકો જવાબદારી લે છે.
ગઈકાલે જે રીતે ઇન્ડિયન એરફોર્સ દ્વારા એર સ્ટ્રાઇક કરવામાં આવેલી છે, એને લઈ આપણે ઇન્ડિયન એરફોર્સને કેવી રીતે આજે એમના કાર્યને બિરદાવશું?
ઇન્ડિયન એરફોર્સ એકદમ ગમે તેમની પણ બધું ગણતરીપૂર્વકનું કામ કરે ને એ લોકોએ એ લોકોના ત્યાંના એક એક ફોટા મેળવા, એ જ્યાં જ્યાં અડ્ડા છે એ લોકોના આતંકવાદી બધાના અડ્ડા, આ તે બધા એડ્રેસ, મુદ્દામાં બધું જાતે એ કરીને તૈયાર કર્યું અને એ લોકોએ એક પણ શિવ માણસ મરે નહીં તેની ખાસ કાળજી રાખી છે. આતંકીઓ પર એમણે હુમલો કર્યો ને ખરેખર એરફોર્સ આપણા પાયલોટ્સ, જે ફાઇટર પાયલોટ બહુ જ એકદમ બુદ્ધિશાળી રીતે કામ કરે છે. એવું નહીં કે બંબાર્ડિંગ ગમે ત્યાં કરીને ચાલ્યા આવો, એ ટાર્ગેટ પર જ જઈને એ કરે એવા છે.
જી, જે રીતે મોદીજી દ્વારા પણ જે રીતે આર્મીને તેમજ ઇન્ડિયન એરફોર્સને જે રીતે છૂટ આપવામાં આવી હતી કે તેઓ તેઓની રીતે લડત આપી શકે છે, તો એ બાબતે પણ
ત્યારે મોદી, નરેન્દ્ર મોદી બહુ બહુ જ હોશિયાર એ માણસ છે. એણે કહ્યું કે આ સબ્જેક્ટ તમારો છે, મારે કશું બોલો, મેં તમને બધી જ છૂટ છે, તમે ફાયરિંગ કરો, એર સ્ટ્રાઇક કરો, ગમે તે જે કરો તે કરો, પણ આનો બદલો મારે લેવો છે. અમારા ચીફને બોલાવીને વાત કરી દીધી. ચીફે કહ્યું હવે છોડી દો, અમે અમે અમારો સબ્જેક્ટ છે એટલે અમે સંભાળી લઈશું. ને એણે આખી ત્યાંના આતંકવાદી અડ્ડાની બધાના ફોટા, આ તે બધું જ એરફોર્સે મેળવું અને એની પર જ એ લોકોએ બંબાર્ડિંગ કર્યું. સિવિલમાં એક પણ માણસને કંઈ થાય નહીં એની ખાસ કાળજી રાખી.
આપે પણ જે એક્સ એરફોર્સ ઓફિસર રહી ચૂક્યા છો, આપણે દેશ માટે આજે કેવી ગર્વની લાગણી અનુભવી રહ્યા છે?
દેશ માટે ગર્વની વાત છે અને મને સૈનિકો પ્રત્યે બહુ જ માન છે, કારણ કે મિલિટરીમાં જવું કંઈ સહેલું કામ નથી. માણસની હિંમત અને દેશ પ્રત્યેની ભાવના મારી છૂટવાની એ આગળ કામ કરી શકે છે. આપણા સૈનિકો દરેક કોઈ પણ આર્મી, નેવી, એરફોર્સ, સૈનિક એટલે સૈનિક, એ લોકોને ટ્રેનિંગ એવી આપવામાં આવે છે કે એ લોકો કોઈથી ડરે નહીં.
અગાઉના જે યુદ્ધ થયા હતા તે સમયે તમે હતા, તો એ સમયનો કોઈક એવો અનુભવ હતો જે જ્યારે જિંદગી અને મરણ વચ્ચે કંઈક સમજને એવો?
હા, એકોતેર એકોતેરની વોર વખતે અમે પાકિસ્તાન આદમપુર, પાકિસ્તાનની લગભગ નજીક જ હતા ને તે હવે એર એર હુમલો થાય એટલે અમારે બધી ફેમિલી અમે ઘરની આગળ ખાડા ત્યાં જ ખોલીને કર્યું. કંઈ પણ એવું સાયરન વાગે એટલે બધા ખાડા કૂદી પડો. અમારી જે ઓફિસ જે હતી કાર્યસ્થળ, ત્યાં પણ અમારા બંકરો મોટા મોટા બનાવેલા. અમે જેવું એર સ્ટ્રાઇક થાય કે અમે બંકરમાં ઉતરી જઈએ, એટલે આપણા સૈનિકોને કંઈ થાય નહીં.
લાસ્ટમાં આજે સૈનિકોને આજે શું શુભેચ્છા આપશો?
મને ગર્વ છે કે હું પણ સૈનિક તરીકે રહ્યો છું ને સૈનિક દેશ માટે મરી ચૂકતા તૈયાર છે. આપણો સૈનિક કોઈ પણ ભોગે આપણા રાષ્ટ્રનું કોઈ પણ નુકસાન થવા દેશે નહીં.
જી, જે રીતે આપણે એરફોર્સના એક્સ ઓફિસર સાથે વાત કરી, તેમણે કહ્યું કે મને આજે દેશના સમગ્ર જે સૈનિકો છે, જેમણે આજે આ એર સ્ટ્રાઇકને જે ઓપરેશન પાર પાડ્યું છે, તેમના માટે તેમને ગર્વ છે અને તેમને પોતાના જે સમયના જે યુદ્ધ સમયના જે અનુભવો હતા તે પણ તેમણે આજે આપણા ચેનલના માધ્યમ દ્વારા આપણી સામે રજૂ કર્યા છે. જે રીતે આપણે જે અલગ અલગ લોકો સાથે વાત કરી, આપણે એરફોર્સના એક્સ ઓફિસર સાથે વાત કરી, તેમને પોતાના અનુભવો જણાવ્યા અને જે સુરતના જે કેટલાક લોકો છે તેઓ સાથે પણ વાત કરી. તમામ લોકોમાં આજે જે કહી શકાય કે ચોક્કસથી દરેક ભારતીય આજે ગર્વથી ખુશી અનુભવી રહ્યો છે અને સમગ્ર ભારતીયોને આજે જે છે તે ઇન્ડિયન એરફોર્સ તેમજ આર્મી ઉપર આજે ગર્વની લાગણી અનુભવી રહ્યા છે. તો સુરતના અલગ અલગ વિસ્તારોમાં પણ આ જે એર સ્ટ્રાઇકને લઈ જે ખુશી મનાવવામાં આવી હતી, કેટલાક લોકોએ તિરંગો લહેરાવીને ખુશી મનાવી છે. તે ગઈકાલે મોડી રાત્રે જે રીતે ઇન્ડિયન એરફોર્સ દ્વારા જે પીઓકેના જે નવ જેટલા અડ્ડાઓ છે ત્યાં તેમને જે મિસાઇલો છોડીને તમામ અડ્ડાઓને ધ્વંસ કરવામાં આવ્યા હતા, તો સો જેટલા આતંકવાદીઓને પણ ઠાર કરવામાં આવ્યા હોવાની માહિતી સામે આવી છે. તો આ એર સ્ટ્રાઇકને લઈ સમગ્ર ભારતીય આજે ગર્વ અનુભવી રહ્યો છે. કેમેરા પર્સન સાથે રશ્મિ રાણા, રફતાર સુરત.